Gujstar, Gujstar,
અરે મહારાજા, પિંગલગઢ નો જવાનું કારણ?
હા ભૂદેવ, કારણ કે પિંગલગઢના રાજા પઢિયાર સાથે આજ મારે વીસ વીસ વર્ષ ત્યાં વેર ચાલુ આવે છે અને આજે જો કદાચ તમે ત્યાં જશો તો તમારા અપમાન થશે, માટે એ રસ્તો કદાપી ના લેતા.
અરે મહારાજા, તમારે પણ મને એક વચન આપવું પડશે કે જે રાજ્યમાં શ્રીફળ જીલાવું એ મારી વાત માન્ય રાખવી પડશે.
કહો ભૂદેવ. ભલે ભૂદેવ, પિંગલગઢ સિવાય ગમે તે રાજ્યમાં શ્રીફળ ઝીલાવીને આવશો એ મને કબૂલ મંજૂર હશે.
ભલે મહારાજા, જેવી તમારી આજ્ઞા. કે ઓ દેશ રે એ જોયો રે અજમલ રાયા પારા દેશ જોયો, એવો એક હન જોયો પિંગલગઢ રે અજમલ રાય. એવા દેશ રે એ જસુરે અજમલ રાયા પારા દેશ જાસુ, એવા એક હન જાસુ પિંગલગઢ રે અજમલ રાય. કે જીયા જરા કે ને હું માંગે પાંડે હાલિયા રે, એ જાઉ માર દેશ ના રે પરદે હે સર કે ને હું માંગે પાંડે આલિયા રે.
સોને કે સડી રૂપે કી મસાલ ઝરમણી જલે મોતમની માળા ગણે પિંગલના ધણીને જાજી ખમા જાજી ખમા જાજી.
જેહો રાજા પટિયાર, જેહો બાપ, જેહો રાજા પટિયાર, જેહો બાપ.
એ ભવાની માતા રે મારી માવડી રે, યે ભવાની માતા રે મારી માવડી રે. એ લાગુ લાડી લાડી ભાઈ, લાગુ લાડી લાડી ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે. યે ઉગતા સૂર્યને રતિ નમન કરે, યે ઉગતા સૂર્યને રતિ નમન કરે. એ લાગુ લાડી લાડી ભાઈ, લાગુ લાડી લાડી ભાઈ, ઉગતા સૂર્યને રતિ નમન કરે. યે ધરતી માતા રે મારી માવડી રે, યે ધરતી માતા રે મારી માવડી રે. લાગુ લાડી લાડી ભાઈ, લાગુ લાડી લાડી ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. યે કેડે કટારી અંગે જમાર ફેરાય, એ કેડે કટારી અંગે જમાર ફેરાય. હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટારી અંગે જમાર ફેરાય. યજ કે કઈ નગરીનો હું તો રાજવી રે, યજ કે કઈ નગરીનો હું તો રાજવી રે. ચિયા હોય મેરા નામ, ચિયા હોય મેરા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. એ ગઢા પિંગલ નો હું રાજવી રે. પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, ગઢા પિંગલ નો હું રાજવી રે. યજ પ્રધાન વિનાની સભા સુની રે જણાય, એ પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે. સુના રાજને દરબાર, સુના મારા રે દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે જણાય. એ રાજાને બોલાવ્યા બધાને આવજો રે, આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, રાજાને બોલાવે બધાને આવજો રે.
આ ચડી કટારી અંગે ડેકલા બોલે, આ ચડી કટારી અંગે ડેકલા બોલે. હાથમાં કાટેલી તલવાર, હાથમાં કાટેલી તલવાર, ચડી કટારી અંગે ડેકલા બોલે. આજ રાજા બોલાવે પ્રધાન આવી રે ગયા.
શાબાશ પ્રધાનજી, શાબાશ,
આજ રાજા બોલાવે પ્રધાન આવી રે ગયા. આવ્યા રાજને દરબાર રાજમાં સુરા પડ્યા કામ. રાજા બોલાવે પ્રધાન આવી રે ગયા. આજ પ્રધાન આવીને મારા બાપુને નમે.
શાબાશ પ્રધાનજી, શાબાશ.
આજ પ્રધાન આવીને મારા બાપુને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને મારા બાપુને નમે. એ ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા. અરે બાપુ, અત્યારે રાજમાં બોલાવાનું કારણ?
અરે પ્રધાનજી, પેલા તો મને એ કહો કે આજ મારા ગઢ પિંગલની પ્રજા અરે સુખી છે કે દુખી?
હા, શું? હા, અરે બાપુ, તમારા જેવા રાજા હોય, મારા જેવો પ્રધાન હોય તો આપણી પ્રજાને શું વાંધો હોય?
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ.
હા
હર હંમેશને માટે એમાં ચાલુ જ હોય.
બાપુ, એમાં જ હાલે, ઉપાધિ મેલી દ્યો.
માટે પ્રધાનજી, આજ મારા ગઢને કાંકરે, આજ મારા ગઢને કાંકરે કાળી કોયલ ટૂંકા કરે છે.
જી. હા, એ લગભગ ઈંડા મૂકવાનું થઈ છે.
નક્કી કોઈ દુશ્મના દેશનો માણસ આપણા રાજની મહેમાન ગતિ માણવા માંગે.
હા હા, બરોબર.
માટે ગઢના કાંકરે એવા ચોકી વેળા કરો કે બહારનો માણસ, અરે અંદરનો માણસ ગઢ પિંગલની ધણીની રજા સિવાય આજ મારા પિંગલગઢની અંદર અરે ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, અંદર નહીં, બહાર નહીં. હા હા, એ મને એમણમ વાત કરી હોત ને મોઢેથી તોય મને દઈશ પડત. આ ઘા ખોટો કરી લીધો. અરે યાર, આવી રીતે હોય? અહીંયા ડ્યુટી માં આવ્યો. બાપુ, ઉપાધિ મેલી દ્યો.
શું વાત કરો પ્રધાનજી?
જ્યાં લગન હું તમારા ભેગો નોકરી કરું ને
અરે હા પ્રધાનજી,
તા લગન આપણા રાજની માલિકો ખીલી ખટાકો ન થાય.
શું વાત કરો પ્રધાનજી?
જેમ બાપુ જુનાગઢની બજારમાં, જુનાગઢની બજારમાં બાપુ જુનાગઢ રા માંડલિકનું રાજ હાલતું.
બરોબર છે પ્રધાનજી,
બાપુ એમાં માંડણ નામનો માણસ કામ કરતો.
બરોબર છે પ્રધાનજી,
જુનાગઢની બજારમાં માંડણના રાયખા રે અને માંડણના કાયદા જાય.
એ બરોબર છે.
જુનાગઢમાં જુનાગઢમાં માંડણ કેમ થાય એમ બાપુ હું તમારા ભેગો નોકરી કરું ને મારા રાયખા રે અને મારા કાયદા જાય.
અરે હા પ્રધાનજી, હા પ્રધાનજી, શું વાત કરો? વાહ પ્રધાનજી,
આ પિંગલગઢમાં પિંગલગઢમાં આ ભગો કેમ થાય?
વાહ મારા ભગા વાહ.
પણ બાપુ મારી વાત ઉપર ભરોસો રાખજો.
કહો પ્રધાનજી. અરે પ્રધાનજી, આજથી પિંગલગઢના ધણીને એમના પ્રધાન ભગા ઉપર પૂરેપૂરો ભરોસો પ્રધાનજી.
હા હા, સિંહાસન તૈયાર છે, જમાવી દ્યો બહાર.
ભલે પ્રધાનજી.
પણ મારી વાત ઉપર ભરોસો રાખજો. બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપ તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપુ લમગોળ. સોરી, હું તમારી રમત કરતો તો યાર.
અરે આવી પ્રધાનજી.
આપણે બાપ દીકરો રાજમાં રમત નહોતા કરતા.
શેની પ્રધાનજી?
તમે ઓશી કુલાયરું, મેં કેસ કરી લીધો.
બરોબર છે.
પછી મેં છૂટા ઓશિકાને ઘા કર્યો, તમે ઈટાઈ ગયા. કે રીસાણા છે બાપુ માર બોલતા નથી, કે બોલવાની કેમ બાપુ બાધા લીધી, કે બાપુને બોનવીટા પીવડાવો, બાપુ મૂડમાં નથી. આવી ગયા. સેન્ડવિચ લાયો તો ખાતા નથી, આઈસ્ક્રીમ લાયો તો ભાવતું નથી. ભાવે છે મને ખબર છે. રામપરના પાટીએ બે ડબ્બી દાબી ગયા. શાબાશ રાજના રમકડા, શાબાશ. હરવી હરવી શાબાશ દીકરી.
એ રાજમાં કોઈ છે?
આ રિયા જીજાજી
એલા તું અમારો હેવાનો જીજાજી.
કા
મેં તને કઈ બેન દીધેલી છે અમારી?
તઈ એકાદી દ્યો મારું ઘરે હેરું પૈરું રીએ.
કાંઈ હર્યું ભર્યું નથી રાખવું.
એ તો રાખો તમારી માને બીની.
એ કાંઈ બીની નો રે.
તો
એના તો કેટલા આગે આગેથી માગા છે.
તઈ આગે આગેથી જોઈને આજુબાજુ વાળાને તો ખબર છે કે કી માયલીની છે તોતડીના પેટની.
શું ખબર છે
થતો કેવું કે કી માયલી ને છે એ.
અને હું મર્યું તૈણાય
એ પાણી ભરવા એ બેડા
એ હું લઈને આવ્યું, એ હું કેરબો લઈને આવ્યો છો.
તું ભર ને પેલા
સલકી ગયો કદું હાકડ વાળું મું છે ટેજ.
નામ જો અમે તો છે ને બેડા લઈને આમ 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 હાલીએ.
હે
તું કેમ હાલે કેરબો લઈને?
હું આમ આલું બેડું લઈ અક્ષોડી સોડીને ગણીને એમ કહું છું. અને ઓરી હેલતો ઓરી મરી.